મા નો અવાજ. પ્રસ્તાવના. ક્યારેક એક અવાજ તમારા જીવનનો દિશા બદલી જાય છે. એક એવી અવાજ જે દુઃખમાં આશ્વાસન આપે છે, નિષ્ફળતામાં પીઠ થપકાવે છે અને સફળતાની સાથે નમ્ર આંખે કહે છે, "હવે આરામ કરો." આજે આપણે એવી એક વાર્તા સાંભળીએ છીએ, એક દીકરા અને તેની માની. જ્યાં તકલીફો છે, ત્યાગ છે અને અંતે છે એવી સફળતા જે આખા પરિવારની હોય છે. વાર્તા. નાનું ગામ, નાની જગ્યાએ બનેલી મોટી લાગણીઓની વાર્તા. દીપક એક સાધારણ બાળક છે, જેનું જીવન સામાન્ય છે, પણ સપનું ઘણું વિશાળ છે. પિતાનું શરીર કામ માટે નબળું પડી ગયું છે અને મા ઘરમાંથી સાડીનું કામ કરે છે, કરીને ઘરે થોડી આવક લાવે છે. દીપક સવારે શાળાએ જાય છે, બપોરે સાયકલ રિપેરની દુકાને થોડું કામ કરે છે અને રાત્રે ચા સ્ટોલ પર કામ કરે છે. અને એને ખબર છે કે એની માને દિવસભર હાથ દુખે છે, આંખે પાણી આવે છે, છતાં મોં પર હંમેશા એક નમ્ર સ્મિત હોય છે. ક્લાસમાં મિત્રો મજાક કરે છે, "આટલો મહેનત કરવા શું મળશે?" દીપક મૌન રહે છે. એમના માટે જવાબ શબ્દોમાં નથી, એ તો સમય આપશે. એક દિવસ માતાની તબિયત ઘણી બગડે છે. હોસ્પિટલમાં દાખલ કરવી પડે છે. આખું ઘર ઉધારથી ચાલે છે. દીપક સતત કામ કરે છે, બસ એક આશા માટે કે મા ફરી હસશે. વર્ષો પસાર થાય છે. દીપક ગ્રેજ્યુએશન પૂરું કરે છે. એક નોકરી માટે ઇન્ટરવ્યૂ આપે છે અને પસંદ થઈ જાય છે.
પહેલી પગાર આવી તે મહિને ઘર માટે કંઈ લીધું નહીં. સીધો હોસ્પિટલ ગયો. દવા માટે લાઈનમાં ઊભો રહેલો દીપક આજે પહેલે લીધેલી લાલ શાલ સાથે માની ખુરશી પાસે આવે છે. "મા, હવે તું આરામ કર. તારા દીકરાએ તારા ઘસાયેલા હાથોની કિંમત સમજી છે." મા નમ આંખે કહે, "દીપક, આજે મારો અવાજ શાંત થઈ શકે છે, કારણ કે આજે તું બોલ્યો છે, મારી ભાષામાં નહીં, પણ મારા ત્યાગના અર્થમાં." જેમ સાચું સૂર માણસને રડાવે છે, એમ સાચો સંબંધ માણસને ઊંચો ઉડાવશે. માની આંખો માત્ર ઊંઘ માટે બંધ થતી નથી, ક્યારેક સપનાનો દરવાજો પણ ખોલે છે. તો આવો, આપણે પણ એવા દીકરા બનીએ કે માને પોતાના ત્યાગ માટે કદી પસ્તાવો નહીં કરે. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી ભાવાત્મક વાર્તાઓ લઈને ફરીથી તમારી સામે હાજર રહીશું. જય હિન્દ.